શું તમારી રાશિ કર્ક છે, જેના મૂળાક્ષર હોય છે ડ અને હ? આજે જાણીએ કર્ક રાશિના જાતકો સ્વભાવે કેવા હોય છે અને તેમણે કયા રંગથી લાભ થાય છે. કર્કને ચંદ્રની રાશિ કહેવાય છે. ચંદ્રની આ સૌમ્ય રાશિ માટે સફેદ, વાદળી અને સી ગ્રીન રંગો અનુકૂળ હોય છે. લાગણી અને સંવેદનશીલ આ રાશિને કુદરતી રંગો પ્રત્યે પણ ખેંચાણ હોય છે. કુદરતી રીતે બનતા રંગો પણ તેમને ગમતા હોય છે. સફેદ અને સી ગ્રીન જેમના માટે ઉત્તમ છે, ત્યારે ફીકા અને પેસ્ટલ રંગો તથા કોઈ પણ રંગના આછા શેડ તેમના માટે અનુકૂળ હોય છે. કર્ક રાશિના વ્યક્તિઓને ખુલ્લા ઘેરવાળા, ફેન્સી શણગારવાળા, ભરતકામ કે પોતાના આગવી ડિઝાઇનવાળા વસ્ત્રો પહેરવા ગમતા હોય છે. કર્ક રાશિના જાતકો સ્વભાવે ભાવુક અને સંવેદનશીલ હોય છે. તેઓ પારિવારિક અને કેરફુલ નેચરના હોય છે. ત્યારે આ રાશિના લોકો પોતાના પરિવાર અને નજીકના લોકોનું ખૂબ જ ધ્યાન રાખતા હોય છે. આ રાશિના માણસો ખૂબ ક્રિએટિવ હોય છે અને તેઓ આર્ટ, મ્યુઝિક અને લખવાનો શોખ ધરાવે છે. સાથે સાથે તેઓ મૂડી અને ઇમોશનલ પણ હોય છે. ક્યારેક તો ખૂબ ખુશ અને ક્યારેક નાની વાતમાં ઉદાસ થવું એ આ રાશિના માણસોની પ્રકૃતિ છે. પણ સૌથી સારી બાબત એ છે કે આ લોકો પ્રેક્ટિકલની સાથે સાથે વફાદાર ખૂબ હોય છે.